ઘરનો બે પોણી તો વધારે પીવું તો શું નહીં વધારે.
કેટલા છે લે?
25.
પણ આ 3 વીઘા નાખી તો લાઈન નાખી દે.
એ જ ના પેલો માં સંપલ લેતા જઈએ.
થોડું પોસ્ટ તો 7 વીઘા
હાલના હાલો એ આખો હાલના નાખતો આન જઈ રહ્યા છે.
બરોબર બરોબર.
આઈ રે.
તો લાવો છો.
એ નહીં આગળ છે
ના દે.
અરે આડા પડે ને આમ અહીંયા આડા પડે, એમાં આડા પડે.
શેરા કુડા જોડે પડે તો
આમ તો આડા પડે પણ આમાંથી પેલો કટેલો માખણ છે એ
એ ચીવી ક્યાં જતી. કેટલા રન છે?
25 4.
નાખી નાખી.
29.
હા, હમણાં આ પેલું સાધન નાખ્યું. કેટલે લઈએ?
29 થયા, 29.
અમે નહીં નાખો.
એ મેહુલા કયા શેટર હજી?
100 રન લે.
શું?
2900.
32.
35. 35 લે.
બસ.
35.
તો એલા ફેર એક લઈ જાજો તમે. જા લઈ એક હાથે જતો રહો.
હા, ફેર તો ના કઈ આપણે જતો
જા ગયા.
કોણ મુ
ના કઈ જા મેળ જતો બઈ ને.
બઈને
એ ના લે ભાઈ, એને તો ઘેર છે.
ચાલ આપ દાદે. ત્યારે નહીં ત્યારે નહીં આવે, ત્યારે દમ નહીં આવે. પહેલી વાત મેં શરંગા દમ નહીં આવે.
ના, 35 જા.
પોત્રીસ.
હા.
પોતરે રા.
29, 39.
39.
બાજરી મોહરી નાખો.
39, હા, 39.
આ નળે હાલે હેડ જ છે. હાલ નળ કુંડી હેડ.
આઈ પાછી આઈ.
પીવે નળી.
વાહ ઉડીને કે વાહ છે.
એ કયા શેટર રે?
તારી સર્વિસ તું તારી કંપની બહુ છે મારે.
હા, એટલે આવું છે હો બંબા.
ના હો, બહુ છે મારે.
બંબા, એટલે આવું છે હો.
આ ગોપાલ આ મેલ પૂછી લે.
બહુચર માના આ તમે લગતે કરી છે હો.
એ એવું ના હોય.
હાલો.
હા લાય લે સો.
ના હે, પાળી સર્વિસ જોઈ લે તું.
પાળે બધેલું છે.
પાળી સર્વિસ જોઈ લે.
એ નહીં આઉટ લે.
આ પાળી છે, પાળી
એ હેડ.
પાળે શરત તો વાંચ્યું હોય
પૂછી લે પેલા.
ઈએ નહીં આટલે આઉટ યા.
પણ પાળે ઉપર તો એમ પાળે તો બધેલી ને.
એ અંદાજ તો આટલે પડશે તો આઉટ આવશે.
એ આટલે એના આપણી મેચ પડે ને તો આઉટ જ.
આ ન્યાસાડી તો ના ગણાય. ન્યાસાડી તો ના.
હા, ઊંચા કરી.
મેલો હડો પોચલા છે.
કોણ મેલે? મેલો તમે
લે ગોપાલ, પહેલે આવું.
બંબો આઉટ છે.
જતા રહો લે, હટ હટો.
મારા મેં લુસા ના
આ આઉટ. પૂછ આપું પેલા.
તો તાડી તે.
આ વોટ, આ વોટ, આ વોટ, આ વોટ.
એ ના ના, પડી ગઈ, પડી ગઈ, પડી ગઈ.
નહીં પાડી, નહીં પાડી, નહીં પાડી બંસા ના શક્તિમાના.
પેલા નાનું પૂછ, નાનું પડી ગઈ કમ્પ્લીટ. આ નાનું જો પડી ગઈ, પડી ગઈ, પડી ગઈ, પડી ગઈ કમ્પ્લીટ.
નહીં, નહીં પાડી. એ વાત કર. એ એ ઓમ કરો, ઓમ કરાઈ.
હા, પડી ગઈ, નહીં પડી, પૂછી લે. નાનું પડી, નહીં પડી.
ખબર નહીં.
નાનો આવી ગયો કને. આટલા.